હેલો ફ્રેન્ડ્સ, નવી માતાને જો સવારે ફક્ત એક લાડુ આપવામાં આવે તો માતા અને બાળક બંને માટે ખૂબ જ ગુણકારી છે. લગભગ બધાના જ ઘરે બનતું હોય છે. તમારા ઘરે કઈ રીતે બને છે મને ચોક્કસથી જણાવજો. તો અત્યારે મેં મારા અનુભવ પ્રમાણે આ રેસીપીને શેર કરેલી છે. ગાયના ચોખ્ખા ઘીને એક લોખંડની કડાઈની અંદર બધા ડ્રાયફ્રૂટ્સને અને ઘઉંના કકરા લોટને ઘીમાં આ રીતે શેકી દીધેલા છે. સાથે આપણે ગુંદર ફોડી લઈશું. ચોક્કસથી તમે અહીંયા દળેલા ગુંદરનો ઉપયોગ કરી શકો છો. બધા ડ્રાયફ્રૂટ્સને આ રીતે અધકચરા વાટી દીધેલા છે અને તેને એમાં ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં લીધેલું છે. સાથે સૂકા કોપરાનું છીણ છે, આ ખસખસ છે. સાથે ડિલિવરી પછી અમુક ઓસડિયા ખાવામાં આવતા હોય છે, તેનું એક પાવડર બનાવેલો છે. કિસમિસ અને દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. દવા વગરના ગોળનો ઉપયોગ કરી અને બધું મિક્સ કરી અને હુંફાળા ગરમ મિક્સરમાંથી જ આ રીતે લાડુ બનાવી દીધેલા છે. તો તમારા ઘરે આ રેસીપી કઈ રીતે બને છે મને ચોક્કસથી જણાવજો. અને આ જ રીતના અલગ અલગ રેસીપીઝ જોવા માટે Riddhi's Creative Kitchenને સબસ્ક્રાઈબ કરી અને ફોલો કરી દેશો. તો ફરીથી આ રીતે નિત નવીન ડિલિશિયસ રેસીપી સાથે Riddhi's Creative Kitchen પર મળતા રહીશું ફ્રેન્ડ્સ. આવજો, જય શ્રી કૃષ્ણ.